જો ને, આજે સરપંચને મને પ્લોટ પાસ કરી આલ્યો, બરોબર? અને એક પેલો મંગો છે ને, પેલો દારૂડિયો, મને બહુ ત્રાસ પાડે છે. મારી પ્લોટ બદલાઈ દેવો હોય તો મને બીજો ચોક આલે, એટલા માટે જવું છે. તમે અંગાત આવશો?
આવું છે, હેડો. હારા કોમમાં તો પહેલો જ નંબર રહે હું.
અરે, એટલો ત્રાસ પડે ને, એટલો ત્રાસ પડે ને, બહુ. હું તો કંટાળી ગયો યાર. ઈકન હું સાફ કરતા કરતા તો અઠવાડિયું પણ
હું સાફ કરતા કરતા ઓફ થઈ ગયા.
અરે, હું ઓફ થઈ ગયા.
હું વાત લે, હું વાત કરતા
અરે યાર, મારો પેલો પ્લોટ પાસ થયો કે?
હા.
હાજી સરપંચે મને પ્લોટ પાસ કરી આલ્યો. તો બાજુમાં પેલો મંગો દારૂડિયો જોરમાં બહુ ત્રાસ પાડે યાર, એટલે મારો પ્લોટ બદલાવી દેવો તો મારે ઈકન જવું હોય.
ઓહો, ઓહો, સર. અત્યારે તો કોઈ મેન ના આવે, હું ઈ હાલ ઈકન થઈને જ આવું છું. મને બોલાયો તો આપણા જીકાકો સરપંચ છે ને જૂના, ઈ ઈકન બોલાયો તો. તે હમણાં તો 15મી ઓગસ્ટની પેલો ઝંડો ફગાવવાનો નહીં?
ઓવા.
એ કરવાનું છે. તાન સુધી તો કોઈ નવરું નહીં ગામમાં.
ઓવા, 15મી ઓગસ્ટ આવે ને પાછી આગળ.
ના, ના, અને બધું આમ તો સુધારો કરી દેવાનો કીધું છે.
એ વાત સાચી.
આ બાવળિયાન બાવળિયાન બધું કાઢી નાખ.
જય માતાજી મિત્રો, હવે અમારો કટ પતી ગયો છે. અમે સોંભાનો, ગોડાબાનો કટ લેવા જઈએ છીએ, બરાબર? તો એ લોકેશન તમને બતાવું છું, તો લોગમાં બન્યા રહો.
લેડો, હેડો, લે, ફોન નાખી સંગીત. લેડો.
કટ આવે છે સોંભાનો, ગોડાબાનો કટ બતાવું છું તમને.
બોલો કે બોલો કઈ.
હા, જેઠાલાલ.
જય માતાજી મિત્રો. બસ.
તો બસ, આપણા સ્ટોરીમાં ગતાગમની ખબર પડવી જોઈએ થોડી ઘણી.
આ સ્ટોરી સ્વચ્છતા માટે છે.
સ્વચ્છતા અભિયાન.
અને વિકાસ માટે છે. સરપંચની વિકાસ કેવું થાય છે એના માટે સ્ટોરી બનાવી છે, એટલે જોજો. સારામાં સારા સ્ટોરી બનાવી છે.
સમજાય લાયક બનશે.
સમજવા લાયક બનશે. તો અમે જેવું કરીએ એવું તમે કરજો, તો ગામની અંદર વિકાસ સારો થશે.
બરોબર રંજુભા?
બરોબર છે ભાઈ. મિત્રો, મારા ચાહકો.
તો લોગમાં બન્યા રહો, હું કટ બતાવતો રહું.
દાદાજી.
વારા ફરતી બોલવાનું ટોપિક આવે ને બોલવાનું કાલજો.
અને દાદીને ગીરી લે હેડ, હેડ.
ધ્રો ના લેતા.
બસ, તમે કહો કે સરપંચ ના કંચો જા ઉપર જા, સરપંચ ને કે દે.
ના, આ સરપંચ નો
મારે
એટલે મૂકીએ સરપંચની જરૂર નહીં. સરપંચ પર સાફ સફાઈ કરવાની આવે, સાફ સફાઈ આપણે રાખવાની.
રમે ધ્રુકાટ ને ફાડ.
આને આને તો કન પુષ્પા.
ચાલુ કટમાં આપવાનું છે.
પુષ્પા से पंगा मने लेने का.
એ ઝુકી કા નહીં, ઝુકી ઝુકી જા હેડ.
તો આકન જા કે તો લેવાનો છે.
मैं झुकेगा नहीं साला।
વરસાદ બંધ થઈ ગયો છે. આમાં ખેતી કરવાનો ટાઈમ આવ્યો એટલે વરસાદ બંધ થઈ ગયો. આ વરસાદે જેટલો એણો છે ના ના, આવી ગરમીનું કોમે થતું નહીં. આ પેલા પારા નાખવા ગયો તો એરંડવાના, તે આમાં હું પારા નાખા, ગરમી કેવી પડે છે. આ પાછા જવાનું હતું.
બસ હવે આટલે લીધું.
મારી માની જોગન, આ જોજે, આ રસ્તાની હાલત કરી, આ રસ્તાની હાલત કરી છે. આ તે દાડે જ 200 રૂપિયાની દવા લાઈન છોટી છે, આ મચ્છર ના પડે મ. આ ના આ પેલો રહ્યો ને આ કાર મૂઢો, આ એનું લાડવા જેવું મૂઢું લઈને એ ગોડિયા. અલે તને કેટલી વખત કીધું લે, આ પોણી બંધ કર કે પોણી બંધ કર હોય કે ના મચ્છર ને મેલેરિયા થઈ જાય, છોકરાને કોઈ ખબર પડે જ તને?
હું તલે ચોમા થાય તો આજે તને થઈ જાય છે મેલેરિયા.
અલે પણ પોણી બંધ કર કે અરે ગંધાતા આવો ગંધ વેરો તને હાનું રહેવાનું થાય છે? કે ખાવાનું ના ભાવ, પોણી પીવાનું ના ભાવ.
પોણી બોણી નહીં બંધ થાય પાછું.
ને અનાજ દિયો બંધ કરી દેજે, નકર મજા નહીં આવે પછી.
હું જ્યાંનો દિયોર છું ને તું ગોમનો દિયોર છે.
ઓવા ગોમનો દિયોર છું. આ જોજે, આ હોય તો હોય, આ રસ્તાની તો વાત કરે છે. આ જોજે, આ તારા ઘરના ઓગના આગળ આ પૂંજા પડ્યા, આ પેલા પોયલા પડ્યા, આ જોજે લે, તને રહેવાનું આનું ગમે છે આવામાં?
અને તો મનાનું પાવે છે.
અલે અમાર તો જો ઓગણું જોઈએ પેલા ભૂઈ મેલીને ખાય એવું છે.
તે ઊંઘે ઊંઘે ખાઈ કન.
અરે ઊંઘે ઊંઘે ખાઉં છું, પણ થોડા સુધરો સુધરો થોડા, અને ગામનો વિકાસ કરો થોડો, થોડી સ્વચ્છતા રાખો.
હા, મારે તો બધી સ્વચ્છતા જ છે, તમે કરો આ બધું.
હું સ્વચ્છતા છે અલે, બીમારી ફેલાવે છે આટલા ઇલાકામાં, બીમારી ફેલાવે, તને કોઈ શરમ આવે બે પૈસાની?
મારી માની જોગન મજા નહીં આવે છો માં.
અલે મજા હમણાં મું લાવી દઈએ, સુધર થોડો સુધર.
હમણાં હાલ સરપંચ કન જઈએ.
જા સરપંચ કન જા, એટલે સરપંચ કોઈ સરપંચ હોય કન સાફ કરવા નહીં આવે, સાફ કરવાની ફરજ આપણી છે.
તે આપણે
આપણે રહીએ છીએ તો આપણે કરવી પડે,
કરવી પડશે.
આપણે જ કરવું પડે કે તારે હું કરીએ તો તારે જોવાનું, હું કરવાનું.
તે પાછું શું કરીએ?
સ્વચ્છતા કેવી રીતના રખાય લે, તને ભોન છે થોડી?
તે આ પછી આપણે આ બધું સાફ કરી દઈએ તાને.
કરકતે તું બગાડ્યું છે, હું આનો સાફ કરું?
પણ માર તો ના આ બાત છે, આ તો ઊંધું આવે છે પોણી આ બાતથી.
અલે પણ કહેવાય ઊંધું પાણી આવતું હોય તો કોઈક બગાડ કરતું હોય પાણીનો. આ જોજે, આ રસ્તો હોય કે પંચાયતનો રસ્તો હતો, આ રસ્તો છે પબ્લિક હેડ જ થઈ. હા
જાય વહી સોમાન ઘર ના ઘર થઈ.
તે એકન જ ઘરના આગળ થઈને જ જાય છે, નહીં તારા ઘેર હેડવા આવતો બધો. અને હું તો એવો અદેખો નહીં, હેડવા દઉં છું, ત્યાં રસ્તો ખરાબ છે.
ભૂલ આવી છે ને સરપંચ નું કોઈ નામ લીધું જ નહીં.
અલે સરપંચ નું નાખી ધીમે, સરપંચ થોડો વિકાસ કરવા, વિકાસ આપડે કરવાનો.
એટલું જ કીધું છે.
બાકી તો ગામમાં સમાચાર આવી ગયેલા છે.
એ તો અમે તમે આવો.
હા.
ચાલુ હોય બખારો કરતા
એટલે બધું સાફ કરવાના સમાચાર આવી જશે ને, સાફ આપણે કરવાનું છે ને, જે સુધારો જે ખર્ચ વાળું છે એ બધું સરપંચને કહી દીધેલું છે.
આજે ફોન પેલા ના.
આ રહ્યો કટ છે એટલે પર છે ખબર છે.
આજે માં જતો રહ્યો.
તારે તો દોઢું બોલવાનું નતું કીધું.
સર ધર છે અલગ થાય કહો.
હા ભાઈ.
રેડી?
હા.
સ્ટાર્ટ.
તે હેડો કે તારા રંજુભા, મારો પ્લોટ બતાવું તમને એવું લાગે તો.
પલોટ હતા હાલ જોવાની કોઈ જરૂર નહીં. હવે આટલું 15ની ઓગસ્ટ જતી રહે ને, ઝંડો બંડો ફરકાઈને નવરા થઈ ગયા ને પાછા બધું જોવા. હા.
અને તમને બતાવ્યો હોય તો એટલો ફાયદો, પણ તમારો ઓળખવાની તો વધારે છે એટલે યાર.
મારે ઈ હાલ કોઈ નહીં થાય. સરપંચ કરજે જ આ જૂના સરપંચ.
હા, તો આમ તો જઈએ તને.
હવે આ બાજુ જઈને બધાને ક્યાં થઈએ ને, પેલા સોમ ભારસ હતો, ગોનો ભારસ હતો.
એવું છે ને?
ઈવાને નહીં જણાવવું પડે.
હા, તો હેડો તને જણાવી દઈએ.
મજા નહીં આવે છો માં.
અલે મજા આવો નહીં આવે, સાફ સફાઈ રાખો કે સાફ સફાઈ રાખો હવે.
હું તો આજે ના કરું, કાલે ના કરું.
હું ના કરું, આજે ના કરું, કાલે તારે જ કરવું પડશે.
કોઈ ના કરે યાર છોમાં.
અરે હું
અરે આ રંજુભા આવો આમ.
હા.
અરે આ જોજો ને યાર, આ પાડોશી થઈને આ એકદમ ગંધાતો છે બોલો.
અરે
ના ના, નકરો ગંધ વેરો જોજે એના ઘર આગળ.
એ, સોમ ભાન કેમ હોમો થઈ જાય છે લે તું?
ગંધાય તો હા.
હા.
બધું સાફ કરવાનું કે તમારે.
હું એમ કીધું તારે આ પોણી બંધ કર, આ પંચાયતનો પબ્લિક હેડવા વાળી રસ્તે આપણે હું તો બે હવા ઉઠવા થાય.
હા, બરોબર છે. સાચી વાત છે.
વાત આજ ચોખ્ખાઈ તો રાખવી પડે યાર.
આ પોણી જોજો, આ મારી માની છોકરાને તે દાડે જ 200 રૂપિયાની દવા લાઈન છોટી છે મેં આખા હાલાની. કેમ કે મેલેરિયા ના થાય ને કોઈ બીમાર ના પડે.
છોકરો બોકરો બીમાર થાય ને તો દવાખાનામાં પૈસા ભરે એમ તૂટી જો પાછા, એના કરતી સાફ સફાઈ રાખો. અને પાછી નવી વાત લઈને આયા છે અમે, સોનામ સુગંધ ભરાવી.
એ પણ પાછા વાત કરો, પણ પાછો હું કે મને હોમ હોતે કે તું આટલું બધું બોલે ને કે સરપંચને જઈને કહું છું કે.
હા. એમ કહેતો તો?
તો હું કીધું સરપંચ થોડા સાફ સફાઈ કરવા આવશે, સાફ સફાઈ આપણે રાખવી પડે હોય કઈ.
આમાં આપણો ભાઈ સરપંચ ને બોલાય તું.
વાહ.
હું હવે આ મૂર્ખો કે છે.
આમાં ઈને જ ઈને ને ઈને સરપંચ બોલો જ, પેલા હાજી સરપંચ રહ્યા ને આપણા ગામના, ઈને ને એને જ ખબર, ઈવન તો ખબર છે પાછી આ ચેવો છે.
એ આજી કાકા સરપંચ ને કેવું પડે, એ જ સીધા કરશે નતો.
આ ગામમાં ગંદકી કરે છે તો ઉપરથી મારે કહેવા જવું પડે.
અરે પણ એ સીધા તો સીધા, પણ આપણું ઘર તો ઘરના આગળ તો આપણે સાફ સફાઈ રાખવી પડે. બીજા કહેવા ના આવે.
સાચી વાત છે.
આટલો બધો કચરો છે તારા ફોડા જેટલો, આટલા બધા બાલ છે, એટલો બધો કચરો કરી મેલ્યો છે તારા ઘર આગળ. કોઈ સરપંચ આવી ને માર છે.
અલ્યા કચરો તો કચરો પણ આઈના ઓગનામ જોજો, આ ઘર ચોની બધું જ ખાલી આ ઘર બતાવવા માટે પબ્લિક ને ચોની. આ જોજો આ પોયલા, આ ઘર આગળ પોયલા.
પોયલા પડ્યા છે તારા હાથ ભાગ તારા પોયલા નહીં પડતો.
એના પોયલા જેવું.
તમે ભલે યાર.
જોજો.
ગામમાં સસ્તા રાખવી પડે, સસ્તા.
એ નહીં પણ રહેવાનું તારે ને બીજા કઈ રીતના સાફ સફાઈ કરે?
ગારું બગારું આલો લે, જોમ બાપા લે.
અને ઓને તો આ જીકાકા સરપંચ ને જ કેવું પડશે.
વાતો કરે છે, વાતો કરે છે, ખોટી ખોટી વાતો કરે છે.
જૂના સરપંચ છે રે ઈ નશી ધોકર છે એવો નતો.
એ ગોડાભા, આપણા ઘરના આગળ આપણે સાફ સફાઈ રાખવી પડે.
રંજુભા,
અને આમાં 15મી ઓગસ્ટ આવી ને તે બધાના સમાચાર કરવા આવ્યા છે.
સાફ સફાઈ બધી કરી દેવાની છે આપડે, સમજો?
અને આમાં
આ બધું આ ઘાસ બાસ, આ પોદરા બોદરા બધું ભરીને વેગળું નાખી દેવાનું. નગરપાલિકાનું જો કચરા પેટી હોય ઈ કને નાખી દેવાનું. પછી સંડાસ બાથરૂમ, પછી જેને સાપડો હોય એ સાપડો ખંચી પાઈને નવું ઘર બનાવે છે જૂના સરપંચ.
અલ્યા સરપંચ હાજી સરપંચ આપણને સપોર્ટ કરતા હોય આટલો તો તમારા જેવા લોકોના લીધે જ ગામમાં વિકાસ નહીં થતો વધારે તો.
આ સરપંચ છે ને.
આમ ધા બાકી કોઈ સમાચાર આયા, કોઈ પેપર આવ્યું?
અને જો આ જી સરપંચ છે ને એ આપણો સપોર્ટ આલશે ને ઈવાના, તો એક રૂમ વાળું બનાવતા હોય તો બે રૂમ વાળું બનાવશે.
હા.
આવડું મોટું.
તાના.
અરે ઘર તો વાત ઠીક છે, પણ ઘર બનાવીને શું કરવાના? આ તોની બોધી પણ સ્વચ્છતા ના હોય તો શું કરવાનું?
કોઈ હવે તો નહીં નહીં.
તાને.
તો આની બાજુ પર કોઈ હવે જ નહીં તો પછી ઘરે શું કરવાનું?
સાચી વાત છે.
ઘર આગળ વિકાસ દેખાવો જો, ગામમાં વિકાસ દેખાવો જો તાને.